મારો સમાજ વસેલો છે. મારા સમાજ અહીંયા વડજ હોય, સિદ્ધપુર હોય, કરનેટ હોય, સાઠોદ હોય, વેરાઈ વસાત હોય, ડાલનગર હોય કે અકોટા દર હોય, આજે મારો સમાજ વસેલો છે. એમને જે તે સમયે પોતાના ગામો, આખા ગામોને ગામો ખાલી કરી દીધા હતા. પોતાની બાપ દાદાની જમીનો એ સરકારને આપી દીધી હતી અને એમને એવું એમને એવી બાહેધરી આપી હતી કે તમને જમીનના બદલામાં તમને નોકરી આપીશું, તમને જમીનો આપીશું, તમને સારી સારી પાયાની સુવિધા આપીશું. મારા સાથીઓ, સરકારે જે તે સમયે આવું કીધું હતું ત્યારે મારા સાથીઓ, આજે મારા સમાજ આજે પણ એ હક અધિકાર માટે રસ્તા પર લડી રહેલો છે. એમને નથી કશું મળ્યું, આજે એ મારો સમાજ પણ આજે રસ્તા પર છે. ત્યારે મારા સાથીઓ, આવનારા સમયમાં સરકારને જળ મૂળમાંથી ઉખેડીને ફેંકી દેવાની છે અને તમારે બધાની સાથ સહકારની જરૂર પડશે. હું નાના નાના મોટા આંદોલનો થાય છે, કેવડિયાની અંદર ઘરો તોડી નાખવામાં આવ્યા હતા ત્યારે મારા સાથીઓ, હું અમારા લોકો સાથે અમે સમાજની ચિંતા કરીને અમે કેવડિયા જઈ રહેલા હતા. આ સરકાર પોલીસને આગળ કરીને તમારી જેવા અને મારી જેવા લોકોને દબાવી દે. મને નર્મદા જિલ્લામાં હું એન્ટર થયો ત્યાંથી પોલીસ બંદોબસ્તનો કાફલો મારી પર લગાડી દીધો અને મને નર્મદા જિલ્લામાં એન્ટર નથી થવા દીધો. અને મને નસવાડી તાલુકાનું એક તડકલા કરી ગામ છે, ત્યાં તડકલાથી મને પકડી લીધો અને મને પોલીસ લઈ ગઈ હતી. મારા સાથીઓ, ચૈતર દાદાની વાત કરું, ચૈતર દાદાની જે પણ ઘટના ઘટી તમે બધા જોઈ હશે. આપણો ધારાસભ્ય એટલે આપણને લાગણી હોય એટલે આપણે બધા જઈએ, તમે પણ જાઓ. અમે જઈને પૂછ્યું કે અમારા ધારાસભ્યને કેમ આવી રીતના તમે દબાવવા માંગો છો? અમારો અવાજ છે, બંધારણીય અધિકાર છે અમારો, આ બંધારણનો અવાજ છે. બંધારણના અવાજને તમે ક્યારે ના દબાવી શકો? આ જનતાનો અવાજ છે. ત્યારે સાથીઓ, અમે ગયા ત્યારે પોલીસ સાથે અમારે થોડું ઘર્ષણ થયું. પછી મને બે દિવસ પછી છોટાઉદેપુર જિલ્લાની પોલીસ મને પકડીને લઈ ગઈ, મારું નિવેદન લેવામાં આવ્યું. પણ મારા સાથીઓ, આ ડભોઈની પાવન ભૂમિ પરથી હું કહેવા માંગુ છું, આ ભારતીય જનતા પાર્ટીને તમે પોલીસ લગાડો, દુનિયા લગાડો, આ સમાજના હિત માટે અમે લડવા નીકળેલા છે. તમારી પોલીસ પોલીસથી અમને જરા ફેર પડતો નથી, તમારી પોલીસથી અમને ડર નથી. અમે તો જળ જંગલ જમીનમાં રહેવા વાળા માણસો છે. અંગ્રેજો પણ શાસને અમારા બાપ દાદાઓએ અંગ્રેજો સામે પણ ઘર્ષણ કર્યું છે, તમારી સાથે પણ અમે પાછી પાણી કરીશું નહીં.
મારા સાથીઓ, વધારે વિશેષ કહેવાનું રહેતું નથી, પણ તાલુકા અને જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે છે. તમારા અંદરથી તમે ઉમેદવાર હશો, તમે પોતે શાસન ચલાવી શકો એવું શાસન તમારે બધાએ લાવવાનું છે. એટલે ખભોથી ખભો મિલાવીને મારી માતા બહેનો પણ બેઠેલી છે, એમને પણ હું વિનંતી કરું છું, આવનાર સમયમાં આપણે બધા સાથે રહેવાનું છે અને આ ભારતીય જનતા પાર્ટીને આપણે સત્તામાંથી દૂર કરવાની છે. નસવાડી તાલુકાની મારા સાથી મિત્ર કરણભાઈએ ખૂબ સરસ વાત કરી. અમે પણ અમારા હક અધિકારો માટે લડીએ છીએ. ચાર હજાર કરોડનો પ્રોજેક્ટ અમારા વિસ્તારમાં વાડિયા ગામમાં લાવી રહેલા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ત્રણ હજાર કરોડનું બન્યું છે, એનાથી એક હજાર કરોડ વધારે મારા સાથીઓ અમારો જમીનો જમીનો વિના અમને કરી દેવાની છે આ સરકાર. ત્યારે એના માટેની અમારી આ લડાઈ છે. અમારા વિસ્તારમાં આજે એકસો આઠ નથી જતી, અમારી સગર્ભા મહિલાઓ આજે રસ્તાની અંદર જીવો ગુમાવી રહેલી છે. અમને ખૂબ દુઃખ થાય. એક એક ડિલિવરીની પીડા એ ફક્ત એક સ્ત્રી જાણી શકે છે, એની વેદના હું હોય એ મારા ઘરેથી પણ છે, એટલે હું પણ સમજી શકું છું. ત્યારે સાથીઓ, આ સરકાર એવું કહે કે એ તો ખાલી ખાલી લઈને ઝોલિયો બનાવીને નીકળી પડે છે વીડિયો બનાવવા માટે એવું કહે છે. ત્યારે મારા સાથીઓ, આવા લોકોનું આપણે કંઈ કામ નથી, આવી સરકારનું કંઈ કામ નથી. આવનારા આવનારા સમયમાં આ સરકારને પણ ભાન અવડાવવાની છે આપણે બધા. મારા સાથીઓ, ડભોઈની પાવન ભૂમિ પર તમારી વચ્ચે જે મને બોલવાની તક મળી છે એમનો હું તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવનાર સમયમાં આપણે બધા મળતા રહીશું, આપણે બધા સાથે રહેવાનું છે અને ખભોથી ખભો મિલાવીને આગળ વધવાનું છે. એ જ વાત સાથે મારી વાતને અહીંયા વિરામ આપું છું. ધન્યવાદ.